મારું નામ ધર્મેન્દ્રસિંહ વાઘેલા. હું એક નાના ગામમાંથી આવું છું. રાજપૂત સમાજ પ્રત્યે આન બાન શાન સાથે મારા સમાજનું મને ખૂબ જ મહત્ત્વ છે. આજે મુરબ્બી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા રાજપૂત સમાજ વિશે, રાજપૂતના અમારા માતા બહેનો વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ માત્ર વખોડવાને લાયક નથી. એમ રાજપૂત સમાજ માટે આન બાન અને શાનનો પ્રશ્ન છે. આવા એલફેલ નિવેદનો આપી જ્ઞાતિ અને જાતિ વચારે ભેદભાવ કરી અને એની જે કાંઈ મનસા હોય એ મનસા અમે એને કોઈ પણ જ્ઞાતિ જાતિમાં વેચાવી અને એની મનસા અમે સાબિત નહીં થવા દઈ. અમારો રાજપૂત સમાજની એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. એના સિવાય તમે ગમે એને આપો, રાજપૂત સમાજને, ક્ષત્રિય સમાજને શિરોમાન્ય છે. આ તકે માત્ર એવું નથી, આખા ઉપલેટા તાલુકાના તમામ ગિરાસદારી ભાઈઓ, તાલુકદાર ભાઈઓ, બધા જ રાજપૂત ભાઈઓ, ક્ષત્રિય ભાઈઓ વિશાળ સંખ્યામાં હાજર રહ્યા છે અને બધાએ ગામડે ગામડે પણ બંધના ન પ્રવેશના બોર્ડ લગાવેલા છે. છતાં પણ જો આ લોકોની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ક્ષત્રિયને છાજે એવી રીતનું ભવિષ્યમાં અમે આંદોલન કરતા પણ અચકાઈશું નહીં. અમારી પેઢીઓએ ના અનુભવ ઉપરથી અમે પણ મહેસૂસ કરેલું છે. વાત એક કરે છે કે માફી આપી દો, માફી આપી દો. ક્ષત્રિય સમાજ વિશાળ ભાવનાવાળો હોય છે. 100% ક્ષત્રિય સમાજ વિશાળ ભાવનાવાળો છે, હતો અને રહેશે. પણ જૂના ઇતિહાસ ઉપરથી અમને પણ અનુભવ છે, જ્યારે જ્યારે માફી આપી છે ત્યારે ત્યારે રાજપૂતો માટે માથે વધારે આક્રમણો થયા છે. એના દાખલા પણ ઇતિહાસમાં ઘણા છે. એટલે ઇતિહાસનો બોધપાઠ લઈને પણ અમારે માફી આપવાનો સવાલ નથી. એટલે સમય સૂચકતા જોઈ પરસોત્તમભાઈ સારી રીતે એની રીતે માનભેર ટિકિટ પાછી ખેંચી લે, એને કોઈને એની પાર્ટીને પ્રોબ્લેમ ના આવે ને રાજપૂત સમાજને પ્રોબ્લેમ ના આવે, આવી અમારી તમામ રાજપૂત ભાઈઓની, માતાઓની, બહેનોની અને યુવાનોની માગણી છે.
હું જયદેવ શિવાળા ગધેથડ. રાજપૂત સમાજ માટે અન્યાય થયો છે. પરસોત્તમ રૂપાલા એક સભાની અંદર અમારા ક્ષત્રિય સમાજનો ઉજળો ઇતિહાસ હોય એને કલંકિત કરવા માટે એને એવા શબ્દો કાઢ્યા. અમારી એ માગ હોય કે પરસોત્તમ રૂપાલાની દાવેદારી રદ થાય. બસ, અમે કોઈ બીજી જ્ઞાતિની કોઈ વિરોધ નથી કરતા, બસ એક પરસોત્તમ રૂપાલા એની દાવેદારી ના થાય, રદ થાય. બીજા નંબરની વાત એ કે રાજપૂત સમાજ આજે એટલો ઉજળો ઇતિહાસ છે કે એમને 560 રજવાડા આપી દીધા હોય તો આ તો અમારા માટે કાંઈ ના કહેવાય. અને અમારી એક વસ્તુ એવી હોય છે, અમારી બેનું દીકરીઓ એની ઇજ્જત તો અમારે એટલી બધી હોય છે કે અમે એના થકી ઉજરાવાય નારીથી, તો આજે એનું અપમાન થયું છે તો અમે આ જરી કંઈ સહન ન કરી લઈ. અને અમે એવું વિચારીએ છીએ કે આ સરકાર ભારતની અંદર એક રૂપાલા માટે જ હાલતી હોય છે. આજે 15 દિવસ ત્યાં અમારો સમાજ આ લડતર આપે છે તો એનો કોઈ ન્યાય નથી આપતા અને એ પરસોત્તમ રૂપાલાની દાવેદારી અગડ રાખવા માટેના સરકાર પ્રયત્ન કરે. રાજપૂત સમાજ હિસાબ કરો તો ભારતની અંદર 22 કરોડ રાજપૂત સમાજ છે અને આનો પડઘો એકો એક રાજ્યની અંદર પડવાનો છે. એકો એક રાજ્યની અંદર જ્યાં જ્યાં ભાજપ સરકારની જે કાંઈ સીટો છે ત્યાં અસર કરશે અને કાયમીને માટે આ સરકાર સામે ક્ષત્રિયો વિરોધમાં રહેશે.
બાપુ, શું વિરોધ છે તમારો આ બાબતમાં?
આ બાબતમાં અમારો વિરોધ છે પરસોત્તમ રૂપાલાની દાવેદારી નાબૂદ થાય.
કારણ શું છે દાદા?
કારણ અમારા સમાજને કલંકિત કર્યો છે એવા શબ્દો બોલીને. આજે અમારો સમાજ બીજા સમાજને કાયમી માટે રક્ષણ કરતો સમાજ હોય, જ્યાં ત્યાં કઈ મુશ્કેલી પડી હોય અન્ય જ્ઞાતિને તે રાજપૂત સમાજ આગળ હોય છે. રાજપૂત સમાજે બલિદાન દીધા છે કાયમી માટે અને હિન્દુ ધર્મ બચાવવા માટે રાજપૂત સમાજનો ભોગ છે. મહારાણા પ્રતાપ હોય, શિવાજી મહારાજ હોય, પૃથ્વીરાજ ચૌહાણ હોય, આ બધાએ બલિદાન દીધા છે. એને કલંકિત કરવા આ સહન આ રાજપૂત સમાજ ન કરીએ અને કરીએ તો પણ અમારા સમાજનું અપમાન થાય. હવે રહી વાત અમારે એ કે જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આજે અસ્તિત્વનો સવાલ એ થશે. એક બે બાબતથી અમારી ઇજ્જત જાય છે. એક તો પેલા એ શબ્દ બોલ્યા એમાં અમારી ઇજ્જત ગઈ છે અને રહી વાત હવે અમે રાજપૂત સમાજનો પ્રતિષ્ઠાનો સવાલ આવ્યો છે. આ ટિકિટ રદ ના થાય એટલે અમારે રાજપૂત સમાજનો અસ્તિત્વનો સવાલ છે. એટલે તમામ રાજપૂત સમાજ આમાં કોઈ ભાજપ, કોંગ્રેસ કે અન્ય કોઈ વસ્તુ નહીં આવે, સમાજ એક થઈ અને આનો જવાબ આપવાના છે.
જાહેર આમંત્રણ મોગલધામ કબરાઉ કચ્છ. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ. પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિ પૂજ્ય બાપુશ્રીના સુપુત્ર નાગાજણ આપા નાના બાપુ ગુરુદેવ કુપાપામ હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ 9/4/2024. કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ 17/4/2024. કથા સમય સવારે 10થી 1:30 સુધી. 13/4/2024. સંતવાણી ડાયરો મેરાણભાઈ ગઢવી લોક સાહિત્ય, ધીરુભાઈ સરવૈયા હાસ્ય કલાકાર.
જીતુદાન ગઢવી લોક સાહિત્ય, ઉમેશ બારોટ લોકગાયક, વિજય ગઢવી ભજનીક, પૂનમબેન ગોંડલિયા ભજનીક, ભરતદાન ગઢવી ચારણી ચરજ, રાજ ગઢવી લોકગાયક. 16/4/2024 સંતવાણી ડાયરો, પદ્મશ્રી ભીખુદાન ગઢવી લોક સાહિત્ય, કીર્તિદાન ગઢવી ભજનીક, દેવરાજ ગઢવી કચ્છી કોહિનૂર ભજનીક, સાગરદાન ગઢવી લોકગાયક, જીતુદાન ગઢવી લોક સાહિત્ય, મોરારદાન ગઢવી સંચાલન. તારીખ 14/4/2024, મેરુ રાસ મંડળી પોરબંદર. કચ્છી લોક નૃત્ય, કચ્છી સંગીત, સમય બપોરે 2થી 5 કલાકે. તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ તારીખ 18/4/2024, ચૈત્ર સુદ દસમ ગુરુવાર, સવારે 10:30થી. સર્વે સેવકગણ વતી ભાવભર્યું આમંત્રણ.